અમારી જે અમુક જરૂરિયાતો એવી છે કે જે અમે લગભગ અને અમે નથી પૂરી કરી શકતા, કે જે અમારી કાયમની અમારી અગવડતાઓ રહેલી છે. અમારા 25એક બાળકો જે આપણા કેન્દ્રથી 10 કિલોમીટર બહાર જાય છે, સરકારી બસનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. સરકારી બસ ક્યારેક આવે છે, ક્યારેક નથી આવતી, ક્યારેક ચાલીને આવવું પડે, એવા ક્યારેક પ્રશ્નો અમારા ઊભા થાય છે. પણ આના માટે એક અમારી એક વ્યવસ્થા જે સપના અમે કદાચ અમે જોતા હોઈએ છીએ કે કદાચ અમારી વ્યવસ્થા બસ માટે અમે વિચારી રહ્યા છે કે બસ અમને મળે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું nilesh hadiya અને આજે આપણે આવ્યા છે સુરત જિલ્લાના માંડવી તાલુકાના કરુઠા ગામની અંદર અને અહીંયા એક એવી શાળા છે જ્યાં 178 બાળકો, જે મા બાપ વિહોણા બાળકોને અહીંયા શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષણની સાથે સાથે રહેવાની, જમવાની બધી સુવિધા અહીંયા ફ્રી ઓફ કોસ્ટમાં આપવામાં આવે છે અને આ સુવિધા દરેક લોકોના સાથ સહકાર થકી આ સુવિધા આપવામાં આવે છે. અને દોસ્તો, અહીંયા પણ ઘણી બધી સુવિધાનો અભાવ છે, એના કારણે બાળકોને ભણવામાં બહુ બધી તકલીફ પડી રહી છે અને જમવામાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે. અને આજે આપણે ખાસ સેલિબ્રેશન કરવા માટે બાળકો સાથે આવ્યા છે અને આજે આપણે અશોકભાઈ સાથે વાતચીત કરીએ કે આ છાત્રાલયમાં શું શું વધારે તકલીફ પડી રહી છે. તો અહીંયા સૌથી વધારે બાળકોને ભણાવવામાં અને ઘડતર કરવામાં શું તકલીફ પડી રહી છે?
બધાને જય શ્રી કૃષ્ણ.
હમ હમ
એકચ્યુઅલી અમારું જે કરુઠા ગામ છે, કરુઠા ગામ એ સેવાડાનું ગામ છે, જંગલ વિસ્તારની અંદર અને સાવ અંતરિયાળનું ગામ છે. આપણે ત્યાં જે બાળકો આવે છે, જરૂરિયાતમંદ બાળકો છે, ખરેખર જેને જરૂરિયાત છે એમને આપણે એક હોપ આપવાનું કામ કરી રહ્યા છે. આજથી અમારા 15એક વર્ષ પૂરા થાય છે અમારા કેન્દ્રના કે છાત્રાલયના. અત્યારે આમ અમારી જે દર મહિને એટલે આમ અમને સરકારી ગ્રાન્ટો તો નથી મળતી, પણ એના માટે સતત પ્રયત્નો અમારા રહ્યા છે. અત્યારે જે 15એક વર્ષ પૂરા થયા એ લોકો આધારિત જ છે. લોકો આપે અને એમાંથી આપણી ગાડી ચાલે કે તંત્ર ચાલે છે, વહીવટ ચાલે છે.
હમ હમ બરાબર.
બધી જ જરૂરિયાતો લોકો પાસે જ અપેક્ષાઓ અમે રાખીએ છીએ.
હમ હમ
દર મહિને અનાજની જરૂરિયાતો પડતી હોય છે, પણ કોઈક ને કોઈક બધું લોકો આપે અને એનાથી લગભગ અનાજનું અમારું પૂરું થઈ જતું હોય છે. પણ અમારી જે અમુક જરૂરિયાતો એવી છે કે જે અમે લગભગ અને અમે નથી પૂરી કરી શકતા, કે જે અમારી કાયમની અમારી અગવડતાઓ રહેલી છે. અમારા 25એક બાળકો જે આપણા કેન્દ્રથી 10 કિલોમીટર બહાર જાય છે, સરકારી બસનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. સરકારી બસ ક્યારેક આવે છે, ક્યારેક નથી આવતી, ક્યારેક ચાલીને આવવું પડે, એવા ક્યારેક પ્રશ્નો અમારા ઊભા થાય છે. પણ આના માટે એક અમારી એક વ્યવસ્થા જે સપના અમે કદાચ અમે જોતા હોઈએ છીએ કે કદાચ અમારી વ્યવસ્થા બસ માટે અમે વિચારી રહ્યા છે કે બસ અમને મળે તો આ અમારી સગવડતા થાય, તમે બાળકોને સારી રીતે વ્યવસ્થિત અમે મોકલી શકીએ. સરકારી બસ એમાં એવું છે કે સમયસર કદાચ ક્યારેક ન પણ આવે, ત્યારે એમનું શિક્ષણ બગડે છે. કદાચ એમને વહેલી શાળામાંથી જ રજા આપી દે, ત્યાં બસના સમયે બસ આવતી હોય છે તો 3-4 કલાકથી એમને બેસી રહેવું પડે છે. શિયાળા ચોમાસામાં એમને ઘણી બધી તકલીફો આવતી હોય છે. તો આના માટે આ એક અમે વિચારતા હતા કે આવી એક અમારી સગવડતા હોય તો અમે જરૂર આ બાળકોને આપણે એક સારી વ્યવસ્થા આપી શકીએ, સારું શિક્ષણ આપી શકીએ, એક એમને હૂંફ મળશે આમાં.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને દોસ્તો, તમે દરેક લોકો આ બેકગ્રાઉન્ડમાં જોઈ શકતા હશો, આ 178 બાળકો છે, જે 178 બાળકોનું અહીંયા શિક્ષણની સાથે સાથે રહેવાનું, જમવાની બધી સુવિધા ફ્રી ઓફ કોસ્ટમાં આપવામાં આવે છે અને આ તમામ સુવિધા દરેક લોકોના સાથ સહકાર થકી આ પૂરી પાડવામાં આવે છે. જેવી રીતના ઘરની અંદર દર મહિને રાશન જોતું હોય છે, એવી જ રીતના આ છાત્રાલયના બાળકો માટે પણ દર મહિને રાશન જોતું હોય છે. આ છાત્રાલયને સૌથી વધારે જો તકલીફ પડતી હોય તો દર મહિને જે રાશનની છે, અને સાથે સાથે અશોકભાઈ કીધું એ પ્રમાણે કે સૌથી વધારે સ્કૂલે જવામાં બધી તકલીફ પડી રહી છે, એટલા માટે આ બાળકો માટે એક સ્કૂલ બસની રિક્વાયરમેન્ટ છે. તો આજે તમને દરેક લોકોને હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ બાળકોને એક સ્કૂલ બસની રિક્વાયરમેન્ટ છે. જો દરેક લોકો થોડો થોડો સહયોગ કરે તો આ બાળકોને જે પણ સ્કૂલે જવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. કારણ કે અશોકભાઈ કીધું એ પ્રમાણે જ્યારે અહીંયા સરકારી બસ નથી આવતી ત્યારે બાળકોને 2થી 3-3 કલાક સરકારી બસની રાહ જોવી પડતી હોય છે. અને તમે દરેક લોકો સમજી શકતા હશો કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે અને આ વિસ્તાર એક એવો અંતરિયાળ વિસ્તાર છે જ્યાં આજની તારીખની અંદર પણ મોબાઈલ નેટવર્ક નથી આવતું. તો દોસ્તો, તમે દરેક લોકો સમજી ગયા હશો કે આજની તારીખમાં જો મોબાઈલ નેટવર્ક ના આવતું હોય તો અહીંયા કેટલી બધી અસુવિધાનો અભાવ હશે, કારણ કે અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા નથી અને દરેક લોકોના સાથ સહકાર થકી જ આ છાત્રાલય ચલાવવામાં આવે છે. અને અહીંયા થોડા થોડા મહિનો પહેલાં અહીંયા પાવરની પણ ઘણી બધી તકલીફો હતી, તો દરેક લોકોના સાથ સહકાર થકી જનરેટરની પણ સુવિધા કરી દીધી હતી, જેથી કરીને બાળકોને ચોમાસાની અંદર જે જીવજંતુઓનો સામનો કરવો પડે છે, જે સુવામાં તકલીફ પડી રહી હતી, એ જનરેટરના માધ્યમથી બાળકોને બહુ મોટી રાહત મળે. તો આજે તમને દરેક લોકોને વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને એક રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ બાળકોને એક સ્કૂલ બસની રિક્વાયરમેન્ટ છે, તો તમે પણ આ સ્કૂલ બસ માટે ફૂલની તો ફૂલની પાકડી આપીને આ બાળકો માટે સપોર્ટરૂપ બની શકો છો, કારણ કે તમારા દરેક લોકોના સપોર્ટથી જ આ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે, છાત્રાલયમાં બાળકોનું ઘડતર કરવામાં આવે છે. તો પ્લીઝ આ વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરજો. તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ આવા બાળકોને જે પણ તકલીફ પડી રહી હતી એમાં સપોર્ટર બનવાની કોશિશ કરતા હોય છે. તો પ્લીઝ દોસ્તો, આજે તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છે કે આ બાળકોને આપણા સાથ અને સપોર્ટની ખૂબ જ જરૂર છે. આ બાળકોને એક સ્કૂલ બસની રિક્વાયરમેન્ટ છે, તો તમે આ બાળકો માટે ફૂલની તો ફૂલની પાકડી આપીને આ બાળકો માટે સપોર્ટરૂપ બની શકો છો. તમારો 100 રૂપિયાનો સહયોગ પણ આ બાળકો માટે બહુ મોટી અમાઉન્ટ બની શકે છે. તો પ્લીઝ દોસ્તો, આ વિડીયોને વધુ વધારે લોકો સુધી શેર કરજો. આજે આપણે ખાસ દિવસનું સેલિબ્રેશન કરવાનું છે અને જો કે તમે વીડિયો સાથે બન્યા રહેજો એટલે તમને પણ ખ્યાલ આવશે કે આજે આપણે બર્થડેનું સેલિબ્રેશન કરવાનું છે. તો બસ આજે બર્થડેનું સેલિબ્રેશન કરીએ અને જમણવાર કરીએ. અને આજે આ છાત્રાલયને જમવાની બહુ બધી તકલીફ પડી રહી હતી, તો એક મહિના ચાલે એટલી રાશનની પણ વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને એક મહિના માટે આ બાળકોને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, તમે પણ આ બાળકોને જમવા માટે કંઈ પણ સહયોગ કરવા માંગતા હોય તો પ્લીઝ અહીંયા રૂબરૂ કરુઠા પણ આવી શકો છો અથવા છાત્રાલયની મુલાકાત પણ કરી શકો છો અને વિડીયોના માધ્યમથી તમે કોન્ટેક્ટ કરી આ છાત્રાલયને જે પણ તકલીફો પડી રહી છે એના વિશે જાણી પણ શકો છો. તો બસ વીડિયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, આ વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ આ બાળકોનું ભણતર અને ગણતર થતું હોય છે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેરિંગ કરીને સપોર્ટ આપજો. તમે આ બાળકો માટે ફૂલની તો ફૂલની પાકડી આપીને પણ આ બાળકો માટે સપોર્ટરૂપ બની શકો છો, કારણ કે આ બાળકોને સ્કૂલે જવામાં બહુ બધી તકલીફ પડી રહી છે. સ્કૂલે ના જવાના લીધે બાળકોનું શિક્ષણ પણ બગડતું હોય છે અને ઘણી બધી તકલીફોનો બાળકોને સામનો પણ કરવો પડતો હોય છે. તો પ્લીઝ દોસ્તો, આ બાળકો માટે કંઈ ને કઈ રીતે તમે સપોર્ટરૂપ બની શકો છો. જો તમે આજે આ સપોર્ટ ના કરી શકો તો કંઈ નહીં, પણ આજે વિડીયો શેરિંગ કરીને પણ આ બાળકો માટે તમે સપોર્ટરૂપ બની શકો છો. બસ વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આપણે બર્થડેનું સેલિબ્રેશન કરીએ. Happy birthday Raja, happy birthday Raja, happy birthday Raja. મન શુભ. આજે કોનો બર્થડે છે? આજે કોનો બર્થડે છે? Happy birthday Raja, happy birthday Raja. તો thank you so much Hareshbhai Patel, આજે તમારા સનનો બર્થડે નિમિત્તે આજે બાળકો સાથે સેલિબ્રેશન કર્યું અને આજે તમારા સનના બર્થડે નિમિત્તે આજે છાત્રાલય માટે તમે બહુ બધા સહયોગી રૂપ બન્યા છે. જો કે તમે હર હંમેશના માટે છાત્રાલય માટે સપોર્ટ રૂપ તો બનતા જ આવ્યા છે, એવી જ રીતના આજે એક મહિના માટે તમે આ છાત્રાલય માટે જે બાળકોને જમવામાં તકલીફ પડી રહી તેમાં સપોર્ટ રૂપ બન્યા છો અને બપોરનું જમણવાર માટે પણ તમે આજે છાત્રાલયના બાળકો માટે સપોર્ટરૂપ બનીએ છીએ. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે અને આજે રાજાનો બર્થડે નિમિત્તે બાળકો સાથે આપણે સરસ મજાનું સેલિબ્રેશન પણ કર્યું છે.
ચલો ભૈરવ, હવે કરો ને.
તો હેપી બર્થડે રાજા. બસ હર હંમેશના માટે આવી જ રીતના તમારા જન્મદિવસની ઉજવણી કરતા રહેજો અને તમારા જીવનમાં બસ હર હંમેશના માટે ભગવાન ખુશીઓ આપે અને બસ હર હંમેશના માટે આવી જ રીતના તમારા જન્મદિવસની ઉજવણી કરતા રહો ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
હા, હવે કરો. બધા પછાડી દો, પછાડી.
હેપી બર્થડે રાજા. બસ તમારું આવનારું વર્ષ સારું જાય અને બસ તમે જે પણ તમારી ઈચ્છા હોય એ ભગવાન પૂરી કરે અને તમે જીવનમાં ખૂબ જ આગળ વધો, કારણ કે આજે તમે એવા બાળકોની વચ્ચે સેલિબ્રેશન કર્યું છે જે મા બાપ વિહોણા છે, જે એવા બાળકોનું અહીંયા ઘડતર કરવામાં આવે છે. આજે એવા બાળકોની વચ્ચે તમારા બર્થડેનું સેલિબ્રેશન કર્યું છે. તમે ધારત તો ઘણી બધી 5 સ્ટાર હોટલમાં અથવા કંઈ પણ સારી જગ્યામાં તમે મિત્રો સાથે સેલિબ્રેશન પણ કરી શકત, પણ આજે તમે એવું ના વિચાર્યું, પણ આજે તમે મા બાપ વિહોણા બાળકો સાથે એક સરસ મજાનું સેલિબ્રેશન કર્યું છે. તો બસ ભગવાન તમને બહુ લાંબી ઉંમર આપે અને તમારા મા બાપની તમે હરમેશના માટે સેવા કરતા રહો. હેપી બર્થડે રાજા. બસ તમારું આવનારું વર્ષ સારું જાય અને ભગવાન તમને બહુ બધી ખુશી આપે. બસ હેપી બર્થડે રાજા.
હરેશભાઈ અને એમના પત્ની પિંકીબેન, એમનો દીકરા રાજાના બર્થડે નિમિત્તે જે અમારા આવા અંતરિયાળ વિસ્તારમાં કે આવા જગ્યાએ એમને બર્થડેનો જન્મદિવસ જે ઉજવણી કરી છે, આ નિમિત્તે અમે છત્રાલય વતી, બાળકો વતી એમને આભાર વ્યક્ત કરીએ છીએ. હર હંમેશને માટે અમારા જરૂરિયાતો માટે હંમેશા હરેશભાઈ ઊભા રહ્યા છે. જ્યારે જ્યારે અમારે લગભગ જરૂરિયાતો અમે એમને કહી છે તો લગભગ તૈયાર જ રહેતા હોય છે. એક અમારો પરિવાર છે એવું ગણતા હોય છે અને હંમેશા માટે અમને મદદ કરે છે. એટલે હા, આ નિમિત્તે એમના દીકરાને આ સારું ભણે, સારું સારું આયુષ્ય મળે એમને અને મોટા થઈને પણ આવું કંઈક કામ કરે એવી આશા સાથે એમને આ જન્મદિવસની શુભકામના અમે પાઠવીએ છીએ.
Thank you so much Ashokbhai, thank you so much. તો thank you so much Hareshbhai Patel. અને આજે તમારા પૂરા પરિવાર થકી આજે તમારા સનનો બર્થડે તમે આ બાળકો વચ્ચે સેલિબ્રેશન કર્યો છે એ બદલ life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે અશોકભાઈ કીધું એ પ્રમાણે કે બસ જીવનમાં હરહંમેશને માટે તમે આવા સારા કાર્ય કરતા રહો અને મોટા થઈને હરહંમેશને માટે તમારા પપ્પાની જેમ આવા નિરાધાર બાળકો અને મા બાપ વિહોણા બાળકોની તમે સેવા કરતા રહો. જો કે તમારા પપ્પા હરહંમેશની માટે જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર બાળકો માટે હરહંમેશને માટે સપોર્ટર બનતા આવ્યા છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બસ આજે બાળકોને કેક આપીએ અને જમણવાર કરીએ અને